સાંસ્કૃતિક વિરાસત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે તાજમહેલને ટક્કર મારે તેવું Akshardham. કે તારીખ છઠ્ઠી નવેમ્બર બે હજાર પાંચનો દિવસ હતો. ભારતીય સંસ્કૃતિના પ્રતીક્ષમાં Delhi Akshardhamનું ઉદ્ઘાટન હતું. ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, તત્કાલીન વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ, વિરોધ પક્ષના નેતા શ્રી લાલકૃષ્ણ અડવાણી સહિત દેશ વિદેશના અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં અતિ ભવ્યતાથી અક્ષરધામનું લોકાર્પણ થયું. ભવ્ય અને દિવ્ય અક્ષરધામના દર્શન કરવાના સૌ એવા તો અભિભૂત થઈ ગયા કે પોતાની લાગણીઓ વ્યક્ત કરવા માટે શબ્દ ન હતા મળતા. લંડનના હાઈ કમિશનર શ્રી એલ એમ સિંઘવીજીના અવતરણને ટાંકીને બીજા દિવસે જાણીતા તંત્રી કટાર લેખક પત્રકાર શ્રી અજયભાઈ ઉમટે પોતાના અખબારના વિશેષ આંકમાં હેડલાઇન બાંધી કે તાજમહેલને ટક્કર મારે તેવું એમ કે Akshardham. આ વિશેષ આંક લઈને અભિનંદનની આશાએ અજયભાઈ Pramukh Swami Maharaj પાસે આવે છે. ત્યારે તેની હેડલાઇન વાંચતા જ પ્રમુખ સ્વામી મહારાજે અજયભાઈને કહ્યું, ભાઈ, આપણે ક્યાં કોઈને ટક્કર મારવા Akshardham બનાવ્યું છે? આપણે કોઈપણ ધર્મ, કોઈપણ સંપ્રદાય સાથે સહેજ પણ હરીફાઈ કે સ્પર્ધામાં Akshardham બનાવ્યું નથી. અમે તો અમારા ગુરુદેવ યોગીજી મહારાજનો સંકલ્પ પૂર્ણ કરવા અને ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને અંજલિ આપવા માટે તેમજ વિશ્વને ભારતીય સંસ્કૃતિનો પરિચય મળી રહે તે માટે Akshardham બનાવ્યું છે. માટે હરીફાઈની આવી વાત તમારા વિચારમાં પણ ન ઉપજવી જોઈએ. અજયભાઈને સ્વામીશ્રીની ઉદાત્ત હૃદય ભાવનાનો એમ કે પરિચય થાય છે. Akshardhamના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પણ પ્રમુખ સ્વામી મહારાજે તેમના આશીર્વાદ વખતે ભારપૂર્વક આ જ વાત બેથી ત્રણ વખત ઉચ્ચારી હતી. તો એ વારંવાર કહ્યું કે અમે કોઈને દેખાડવા કે કોઈની સાથે હરીફાઈ માટે આ Akshardham બનાવ્યું નથી. સ્વામીજીની આ જ વાતો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને ખૂબ સ્પર્શી હતી અને સ્વામીશ્રી પ્રત્યે તેઓ વિશેષ આકર્ષાયા હતા. બીજાને ટક્કર મારવાના કે નીચા દેખાડવાના ઈરાદાના બદલે પોતાની ક્ષમતાઓને વિસ્તારવાની ભાવનાથી કામ કરવામાં આવે ત્યારે એ કામ છે તો સર્વોત્તમ થાય છે. હરીફાઈ કરવાની ઈચ્છા થાય તો પોતાની સાથે જ કરવી, જેથી વધુ ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. જય સ્વામિનારાયણ.